AHEMEDABAD જિલ્લાના ધંધુકા ખાતે આસ્થા ફાઉન્ડેશન સંચાલિત શ્રી ધંધુકા યુવા બ્લડ ડોનેટ ગ્રુપ ચાવડા પરિવાર તથા જાડિયા ગામના સૌજન્યથી સમૂહ લગ્નોત્સવ અને તુલસી વિવાહ મહોત્સવ યોજાયો છે. આ બે દિવસીય મહોત્સવ જનકપુરી ધંધુકા ખાતે ધંધુકા બગોદરા હાઈવે પર યોજાવાનો છે. ત્યારે કાર્યક્રમ અંતર્ગત મૂળ રૂપે એક નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યે તુલસી વિવાહ અને તારીખ બે નવેમ્બર બે હજાર પચીસના રોજ સમૂહ લગ્નોત્સવ યોજાશે, પરંતુ કુદરતી આપાતકાલીન વરસાદના કારણે સમૂહ લગ્નોત્સવની તારીખમાં ફેરફાર કરાયો છે. હવે સમૂહ લગ્નોત્સવ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાશે. તુલસી વિવાહ કાર્યક્રમ યથાવત તારીખ એક નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયો હતો. મોગલધામથી મામેરું લાવવાનો કાર્યક્રમ પણ રાબેતા મુજબ ચાલુ હશે. આસ્થા ફાઉન્ડેશન અને આયોજન સમિતિ દ્વારા ધંધુકા તથા આસપાસના વિસ્તારોના સર્વજનને આ પવિત્ર પ્રસંગોમાં જોડાવા માટે આમંત્રણ પાઠવ્યું હતું.
પહેલાં તો અમારું ભાલ પરગણું છે, ઠાકરના લગ્ન છે. આયોજન મેં કોઈ પણ જાતનું કરેલું છે જ નહીં.
ભાઈ, સંગીત ઘડીક વાર નહીં વગાડતા, અહીંયા પ્રેસ રિપોર્ટ ચાલે છે એટલે.
આયોજન માત્ર ને માત્ર મારા પરિવારે, મારા ગામે, મારા આસ્થા ફાઉન્ડેશને, મારા યુવા બ્લડ ગ્રુપે કર્યું છે. ઠાકરની દયાથી GUJARATમાં કુદરતી આપાતકાલીન પરિસ્થિતિ છે. ભાલ વિસ્તારમાં તો અડધો જ વરસાદ પડે તો પંદર દાડા પંદર ટ્રેક્ટર તો સમજ્યા, બાઇક કે પગ ન મૂકી શકીએ. માતાજીની કૃપાથી આજે તમે જોઈ શકો છો, આખું GUJARATમાં ખેડૂતો અને બધાનો હાહાકાર થઈ રહ્યો છે. સરકાર કામે લાગેલી છે. એની બદલે અમારું ભાલ પરગણું પ્યોર ભાલ કહેવાય. ભાલમાં જે ઠાકરના લગ્ન ધામધૂમથી થતા હોય તો અમારો મોટો રાજીપો છે. એમાં બેન ખર્ચામાં તો વિચારમાં તો
વિચાર ક્યાંથી આવ્યો? મોબાઈલ, મોબાઈલ ભાઈ, મોબાઈલ પાછળ રાખો. મોબાઈલ થોડો પાછળ.
અમારે રક્તદાનથી લઈ અને કન્યાદાન સુધીની અમારી ટીમની એક યાત્રા છે. હું એક ટીમનો સદસ્ય છું. મને લાગણીથી લોકો આગેવાની આપી છે મારા ટીમની, ખૂબ રાજી થાઉં છું. આસ્થા ફાઉન્ડેશન યુવા બ્લડ એન્ડ ગ્રુપ વતી લગભગ છેલ્લા આઠ દસ વર્ષથી રક્તદાન કેમ્પો ચાલુ છે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર ચાલુ છે. મારી કે મારી ટીમમાં કોઈ રાજકીય લેખે ક્યાંય જોડાયેલું નથી, પણ માત્ર ને માત્ર ધર્મ અને કર્મ, બહેનો અને દીકરીઓ અને ગાયો માતાના લીધે મારું ભાલ પરગણું હંમેશા સેવા કરવાના બાબતે અગ્રસર રહેલું છે. તો મારી હારે મને પ્રોત્સાહિત મારી આખી ટીમ, મારા આખો ભાલ વિસ્તાર જે કહેવાય ધંધુકા, બરવાળા, રાણપુર, ધોલેરા, બગોદરા સુધી લાગે, લીંબડી સુધી લાગે, વલભીપુર સુધી લાગે, બધા યુવાનો, વડીલો મને પ્રોત્સાહન આપે છે. એના માધ્યમથી મને આ વિચાર આવ્યો. રક્તદાન કેમ્પથી ચાલુ કરેલું આજે એકસો ને અગિયાર દીકરી એક જ માંડવે ભણતા હોય, એનાથી મારા માટે પુણ્યની ઘડી કોઈ ન, હું એવું માનું મારી જાતને. ઠાકર તો ઠાકર છે ને, જગતનો તાત છે. એના માટે બોલવા માટે મારી પાસે ખરેખર શબ્દ નથી, પણ ઠાકર ઠાકર કે તમે ચારે બાજુ જોઈ લો, તમે ભાલમાં ઊભા છો, બધી બાજુ દસ દસ કિલોમીટર વરસાદ અત્યારે હાલ ચાલુ છે. આ છાંટ નથી પડતી, આને ઠાકર કહેવાય. આનાથી મારે રાજીપો કેટલો છે મારે પાસે શબ્દ નથી બોલવો.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.